તો મિત્રો, આપણે આ વિડીયો બધા ખેડૂત પાસે પુગાડવાનો છે, કેમ કે આપણે ગુજરાતમાં ફરીથી એકવાર મોટો કૌભાંડ આપણે પકડાણો છે. એટલે કે જે ટેકાના ભાવે સરકાર માંડવી લેતા હતા ત્યાં આપણે જસદણ બાજુમાં એક કેસ પકડાણો છે. આપણે તેમાં જે ખેડૂતારા મજૂર બસો બસો રૂપિયા વધારાના લે, તમારા પૈસા પાછા વહેલો તમારો વારો આવી જાય ટૂંકમાં. તો ચાલો તમે એ વિડીયો જોવો.
બેસાડે જ છે.
પચીસ તારીખમાં હું આવ્યો હતો.
એક મિનિટ, તમે તમે કઈ એક જેને જે તકલીફ હોય ને એ નિસંકોચ કહેજો, બરાબર છે? એટલે ખુલીને કઈ શકાય. અહીંયા કોઈ દયાદાનનું દાતારીનું સરકાર આપણને દેતી નથી. આપણે મગફળી દઈએ છીએ અને એ ટેકાના ભાવે ખરીદી કરે છે. એમાં કેવડી મોટી ફિલોસોફી કરે છે મીડિયા સામે આવીને. એટલે અહીંયા જે તકલીફ થતી હોય, નાની મોટા પ્રશ્નો હોય તો એની એકવાર પેલા પ્રમાણિકતાથી વિનંતી કરીને રજૂઆત કરીએ, નહીતર પછી વાંકી આંગળીએ ઘી કાઢતા આવડે, બરાબર છે? હવે એક વાત મંત્રી અમારી, આ શું છે?
મેસેજ
આ તમે ખરેખર મેસેજ કર્યો?
અમારે મેસેજ ન કરવાનો, અમારે ખાલી સોફ્ટવેરમાં એકસો ને એક દબાવવાનું હોય, ઓટોમેટિક આટલી પ્રિન્ટ નીકળે, ઓટોમેટિક બધા મેસેજ વાંચી જાય.
હા,
તમે જોઈ લો આ પ્રિન્ટર એમ તારે
મને નવા એ લાગે છે કે ડિજિટલ ઇન્ડિયામાં તકલીફ એ થાય કે એકસો એક લોકોને તમે બટન દબાવ્યું, ઓટો સિસ્ટમ હશે ને કે એકસો એક લોકોને મેસેજ જાય,
ઓટો સિસ્ટમ હા જાય, અને ટાઈમ અમારે નાખવાનો હોય.
પણ તમે જેવું સ્વીકારો છો કે મેસેજ બધાને જતો રહ્યો.
હા, બસો ને એટલા ને ખેડૂત મેસેજ.
રવિવારે સાંજે સાહેબ મેસેજ બધાને.
આ બધો બધાને ફોન કરી કરી ના પડી તો એમાંથી અમુક આવી ગયા હોય, એક બધા ભેગા થાય એટલે ક્યાંથી છૂટાય?
હા, પછી હા, એક સમજ્યા કે એક વખત આવી ભૂલ થઈ, કંઈક ડિજિટલ તકલીફ થઈ, ટેકનો ટેકનિકલ ખામીના કારણે આવું થયું, માની લીધું. પણ બીજા ખેડૂતોની ફરિયાદો જે અમને મળે છે મંત્રીશ્રી, તો એ એવી મળે છે કે અહીંયા ભેજ છે એવા બહાના હેઠળ મગફળી રિજેક્ટ કરવામાં આવે અને પછી બે હજાર ચાર હજાર રૂપિયા માંગવામાં આવે, આવા આક્ષેપો જે થાય છે.
ભેજ ભેજ પેલા પ્રથમ તમે માપતા જ નથી.
હા, અચ્છા, તો હું ખેડૂતોને જ પૂછું કે આવી કઈ ફરિયાદ આવે છે કે પૈસા લે?
કોઈ ખેડૂતનો ભેજ આવો માપ્યો હોય એક હા ભેજનું પૂછજો.
એક સેકન્ડ, હું પૂછું, પૈસા વાળી વાત ઉપર ફોકસ કરો.
હા હા પૂછીએ.
પૈસા માંગવામાં આવતા હોય આવી ફરિયાદો તમને મળી છે?
બસો અઢીસો રૂપિયા લે.
એક મિનિટ, એક મિનિટ. અહીંયા આવ્યા આજે રજૂઆત કરવા, એમાં એક પણ માણસની ખોટી રીતે માંડવી પાછી જાય તો મારો નંબર અહીં લખાવી જાઉં છું, પાછો આવી જાય, બરાબર? આ મજૂર શેના પૈસા લે છે આપની પાસેથી?
એ તો અમને ન ખબર, એને પૂછો ને.
હવે સાહેબ, કંપનીના બેઠા છે, આ સિલાઈ માટે બેઠા છે, તો હજી બેઠા છે કંપનીના.
એક આ ખેડૂત
આ આજ રાતે નવ ભાઈ નોખાઈ
અહીંયા ખરીદી તમને આપી હોય તો નીચે શું ગોલમાલ થાય છે એ ધ્યાન તમારે જ રાખવાનું હોય.
તો અમારે વધારે
વડીલ.
અને આ બધા ઉપર આવરી આવે, આવરી આવે કરે.
અરે પણ પૈસા શેના ઉઘરાવે છે?
પૈસા કોઈ એનું
આજે કોઈ પોલીસ સ્ટેશનમાં અમે જશું, તમારો જમાદાર પૈસા ઉઘરાવે છે, તો પીઆઈ એવું કહે છે કે શેના ઉઘરાવે, અમને પૂછશે.
અત્યારે ખેડૂત શું કરે મજૂરને કે હાલે મારા સો રૂપિયા, કે મને પેલા મારે કાલે એક મુદ્દો આવ્યો હતો, એને ચોપડે છે કે મારે દોવા જવું કે હાલે બસો રૂપિયા.
હા, હા. હા, મજૂર તમારા ક્યાં છે?
પછી
બોલાવો. બસો બસો અઢીસો અઢીસો રૂપિયા કારણ વગરના લેવાના.
ઉતરી હોય એમ લ્યો તો કોઈને વાંધો જ ન આવે. પૈસા.
થઈ જાય.